ભારતીય આતંકીઓ દ્વારા થયેલા પહેલગામ હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો છે. 9 જેટલા આતંકીઓના સ્થળ ભૂભીતર કરી દીધા છે. ત્યારે ભારતના વડાપ્રધાન અને ભારતીય સેનાએ કરેલી આ એર સ્ટ્રાઇકને પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહિલા આગેવાનો પણ બિરદાવ્યા હતા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન અને આપણા ભારતના આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય પાંખે સાથે લઈને રાત્રે જે 1 વાગે સર્જિકલ સ્ટ્રાઇક જે કરી પાક ઉપર, એ ખરેખર ખૂબ જ સરાહનીય છે. આપણા ભારતીય નાગરિકોની બહેનોના સિંદૂર લૂઈ નાખ્યા હતા અને આ સિંદૂર સ્ટ્રાઇક જે કરેલી છે એ ખરેખર ખૂબ જ આ જે જરૂરી હતું કે લોકોના દિલમાં વાત હતી કે ક્યારે બદલો લેશે, ક્યારે બદલો લેશે, પણ આપણી ત્રણેય પાંખના વડાઓએ જે અગાઉથી નીતિઓ ઘડી અને જે આ રાત્રે એર સ્ટ્રાઇક કરી એ ખરેખર હું એને બિરદાવું છું અને ભારતના નાગરિકો સુરક્ષિત છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જે સૂઝબૂઝથી એક પણ નાગરિક હેરાન ના થાય અને આ નિર્દોષ 27 જણાના જે કમોત થયા છે અને એનો બદલો લેવા માટે જે હજી કર્યું, હજી તો એ ટ્રેલર હે, પિક્ચર અભી બાકી હે. જે એલઓસી પર જ્યારે એ લોકોએ પાકિસ્તાનથી ઓક્યુપાઈડ જે કાશ્મીર હતું ત્યારે આપણે લોકોએ સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, પણ આ વખતે તો અંદર 100 કિલોમીટર જઈ અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા હતા એ અડ્ડાને નાશ કર્યા છે કે જે ખરેખર સરાહનીય કાર્ય છે. અને આપણા સૈનિકોને હું સલામ કરું છું કે જેઓએ આટલી સૂઝબૂઝથી આ બધી જ જગ્યાનો નાશ કરી અને જે આતંકવાદના જે પ્રોડ્યુસ થયેલા સેન્ટર હતા એ સેન્ટરોનો જડ મૂળથી નાશ કરી નાખ્યો છે. એ ખરેખર ધન્યવાદને પાત્ર છે અને હું ભારતના ત્રણેય પાંખના સૈનિકોને દિલેથી સલામ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.